SURAT ના અમરોલી વિસ્તારમાં Surat ક્રાઇમ બ્રાન્ચ POLICE ના કેટલાક માણસો દારૂની રેડ કરવા માટે ગયા હતા. તે દરમિયાન કોસાડ આવાસમાં સ્થાનિકો દ્વારા POLICE પર અચાનક જ હુમલો કરવામાં આવ્યો હતો અને સ્થાનિક લોકોએ ઢોર માર મારતા ત્રણેય POLICE કર્મીઓને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ POLICE ને થતા ઉચ્ચ અધિકારીનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો.
SURAT માં જાણે POLICE પર કોઈ બાણતો બેઠી હોય તેવું લાગે છે. પહેલા કેટલાક POLICE કર્મીઓ લાંચ લેતા પકડાયા હતા અને બાદમાં આજે Surat ક્રાઇમ બ્રાન્ચ POLICE ના POLICE કર્મીઓને માહિતી મળી હતી કે અમરોલી વિસ્તારમાં દારૂ આવેલો છે. તે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચ POLICE ના માણસો અમરોલી કોસાડ આવાસમાં રેડ કરવા માટે ગયા હતા અને ત્યાં રેડ કરે તે પહેલા આવાસમાં સ્થાનિકો દ્વારા POLICE પર હુમલો કરી દેવામાં આવ્યો હતો અને આમ જોતા જોતાની સાથે જ મોટી સંખ્યામાં સ્થાનિકો દ્વારા ભારે હુમલો કરી દેવામાં આવ્યો હતો અને ત્યાં ત્રણ POLICE કર્મીઓ લોકોના હાથમાં આવી ગયા હતા. પંકજ નામના POLICE જવાનને લોકોએ વધુ મેથી પાક ચખાવ્યો હતો, જેથી તેને વધુ ઈજા થઈ હતી. બાદમાં સ્થાનિકો ત્યાંથી ભાગી ગયા હતા અને POLICE ને આ વાતની જાણ થતાં અમરોલી POLICE ઘટના સ્થળે પહોંચી અને ઈજાગ્રસ્ત POLICE ને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પણ ત્રણમાંથી એક પંકજ નામના POLICE ને વધુ ઈજા પહોંચતા SURAT ની મહાવીર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. તપાસ શરૂ કરી છે. હાલમાં અલગ અલગ ટીમો બનાવી આવાસમાં જે લોકોએ POLICE પર હુમલો કર્યો છે તેમની શોધખોળ ચાલુ છે અને આમ POLICE પર હુમલો થવા એક મોટી ઘટના કહેવાય અને POLICE માટે પણ શરમની વાત કહેવાય કે POLICE પર માર કરવામાં આવે છે.
ડીસીબી પોસ્ટેના POLICE માણસો ગઈકાલે પ્રોહિબિશનની ડ્રાઈવ દરમિયાન અમરોલી POLICE સ્ટેશનના કોસાડ આવાસમાં ગયા હતા. ત્યાં પ્રોહિબિશન અંગે એક રેડ કરતા દસથી વધુના વધુ માણસો ભેગા થઈ લોકોનો હુમલો કર્યો હતો, જેમાં ત્રણ POLICE કર્મીઓની ઈજા થઈ હતી. હાલમાં તેઓની સારવાર ચાલુ છે અને અમરોલી પોસ્ટે ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર એકસો ચાર બે સત્તરથી જરૂરી કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
જો કે આ મામલે POLICE એ રાયોટિંગ અને સરકારી કામ રૂકાવટનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ત્યારે હાલ આ વિસ્તાર POLICE માટે સેફ નથી, તેવામાં આ આવાસ ગુનેગારો માટે મોકળા મેદાન સમાન છે.